હા, ત્રણ કોષ્ટક આપેલા છે, તમે જોઈ શકો છો. તમારે અહીંયા ચોંટાડવાનો છે.
જય હિન્દ દોસ્તો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. અને આજે હું તમને જણાવવાનો છું કે ભાઈ, આ ભારતનું ચૂંટણી પંચ ગણતરી ફોર્મ જે છે તે કઈ રીતના આને આપણે ભરવાનું છે અને કઈ રીતના શું કહેવાય એકદમ સરળતાથી તમને હું સમજાવવાનો છું. એટલે વિડીયોમાં બન્યા રહો અને જો તમે મારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ યાર મારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો, જેનાથી અપ ટુ ડેટ મારી ઇન્ફોર્મેશન તમારી સુધી પહોંચતી રહે અને આવા નવા જાણકારી લાયક અને કોઈ પણ તમારા ફાયદા લાયક વિડીયો મારી ચેનલમાંથી તમને મળી રહેવાના છે. તો ઇન્ફોર્મેશન તમને મળતી રહેશે મારી ચેનલમાંથી. અને આજે આ ફોર્મ છે ને એકદમ સરળતાથી કઈ રીતના ભરી શકાય, શું પ્રોસેસ છે અને કઈ કઈ વિગતો તમારે આમાં ભરવાની છે તેની એ ટુ ઝેડ ઇન્ફોર્મેશન લઈને આવી ગયો છું. તો પ્લીઝ યાર ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લો અને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો અને વિડીયોમાં બને રહો એટલે એ ટુ ઝેડ ઇન્ફોર્મેશન તમને જણાવું. નજીક કેમેરો કરીને તમને એ ટુ ઝેડ માહિતી એટલે કે દરેક વિગતો છે જે આમાં બતાવી રહી છે તે કઈ રીતના તમારે ભરવાની છે, કઈ કઈ વિગતો આમાં તમારે દાખલ કરવાની છે, કઈ નથી ભરવાની, શું શું કહેવાય મેન વસ્તુ જે છે, કયો ટોપિક મેન છે એ તમારે ભરવાનો છે, શું આમાં નથી ભરવાનું, તેની એ ટુ ઝેડ ઇન્ફોર્મેશન તમને હું જણાવું છું. તો વિડીયોમાં બન્યા રહો. તો વિડીયોની શરૂઆત કરીએ.
તો મિત્રો, આ ભારતનું ચૂંટણી પંચ જે ગણતરી ફોર્મ છે તેમાં કુલ ત્રણ કોષ્ટક આપેલા છે, તમે જોઈ શકો છો. અને આ કોષ્ટકમાં શું લખવાનું છે, શું ભરવાનું છે, આ કોષ્ટકમાં શું ભરવાનું છે, આ કોષ્ટકમાં શું ભરવાનું છે તેની એ ટુ ઝેડ ઇન્ફોર્મેશન જણાવવા જઈ રહ્યો છું. અને વિડીયોને સ્કીપ કર્યા વગર જોજો, એટલે તમારે શું કહેવાય એક પણ સ્ટેપ તમારાથી મિસ ન થાય, એટલે ભૂલાઈ ન જાય કે આમાં કયું વસ્તુ ક્યાં લખવાની હતી, કઈ વસ્તુ ક્યાં બાકી રહી જશે. તો સૌથી પહેલાં તો અત્યારે હાલનો જે 2025ના ટાઈમનો તમારો જે કાંઈ ફોટો હોય તે ફોટો તમારે અહીંયા ચોંટાડવાનો છે, ખુદનો લગાડવાનો છે, જે અત્યારને હાલનો હોય તે ફોટો તમારે લગાડવાનો છે. પછી જેનું ફોર્મ હોય તેની વિગત અહીંયા પહેલાં કોષ્ટકમાં ભરવાની રહેશે. જેમ કે ભાઈ મેહુલ વાઘેલા જે છે તો આ એના નામનું એક ફોર્મ છે અને ત્યાં સૌથી પહેલાં અહીંયા તેની જન્મ તારીખ દાખલ કરવાની રહેશે. તો અહીંયા તેની એક્ઝેક્ટ સામેની લીટી જે છે ત્યાં એની શું કહેવાય જન્મ તારીખ આપણે નાખવાની રહેશે. પછી તેનો આધાર કાર્ડ નંબર એ અહીંયા નાખવાનો રહેશે અને મોબાઈલ નંબર તો ફરજિયાત છે, તો મોબાઈલ નંબર આ ત્રીજા ખાનામાં તમારે ત્રીજી લીટીમાં તમારે નાખવાનો રહેશે. આ જેના નામનું ફોર્મ જેના નામનું છે તેનો નંબર અહીંયા નાખવાનો છે. પછી પિતા વાલીનું નામ એટલે કે તેના પિતાનું નામ, તેના પપ્પાનું નામ અહીંયા આપણે દાખલ કરવાનું રહેશે. જેમ કે ભાઈ આ મેહુલભાઈ વાઘેલા છે તો તેના પિતાનું નામ ભગવાનભાઈ છે, તો ભગવાનભાઈ વાઘેલા, સોરી, ભગવાનભાઈ સવજીભાઈ વાઘેલા તેનું પૂરું નામ અહીંયા એડ કરવાનું રહેશે, પૂરું નામ નાખવાનું રહેશે અહીંયા. પછી વાલીનો મતદાર ઓળખપત્ર એટલે કે તેનું ચૂંટણી કાર્ડનો જે નંબર જે છે તે તમારે અહીંયા દાખલ કરવાનો રહેશે, જે ચોથા નંબર ઉપર. અને પછી માતાનું નામ, તેનું પૂરું નામ જે માતાનું નામ હોય તે, જેમ કે ભાઈ મેહુલભાઈની માતાનું નામ છે પાર્વતીબેન, તો પાર્વતીબેન ભગવાનભાઈ વાઘેલા એ રીતના પૂરું નામ અહીંયા લખવાનું છે, બરોબર. પછી માતાનો શું કહેવાય મતદાર ઓળખ નંબર એટલે કે ભાઈ જે ચૂંટણી કાર્ડનો જે નંબર છે તે તમારે અહીંયા નાખવાનો રહેશે, અહીંયા એડ કરવાનો રહેશે. જે પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું અને છઠ્ઠું, સાતમા ક્રમે તે છે. હવે આઠમો ક્રમ છે કે ભાઈ જીવનસાથીનું નામ જો હોય તો, બાકી એવું નથી કે ભાઈ તમે વ્યક્તિ સિંગલ હોય તો તેને અહીંયા નાખવાનું નથી, અને જેવું મેરિડ હોય એટલે જેના લગ્ન થઈ ગયેલા છે તે વ્યક્તિ અહીંયા દાખલ કરી શકે છે, તેમના પત્નીનું નામ અહીંયા દાખલ કરી શકે છે. પછી જીવનસાથીનો મતદાર ઓળખ નંબર એટલે તેના ચૂંટણી નંબર જે છે તે પણ અહીંયા નાખવો પડશે. ચૂંટણી કાર્ડમાં નંબર જે હોય તો, ફરજિયાત નથી. આ બે વિગત જે છે તે હોય, હાજરમાં હોય તો તમારે નાખવાનું રહેશે, બાકી ફરજિયાત નથી. હવે મેન કોષ્ટક જે છે તે આ કોષ્ટક છે. અહીંયા જ લોકો બધા શું કહેવાય આમ ટપ્પે ચડી જતા હોય છે, એટલે ગોટાળા ચડી જતા હોય છે કે ભાઈ આ બે કોષ્ટક જે છે તે શું કામ આપ્યા છે. તો હવે અહીંયા લખ્યું છે કે ભાઈ છેલ્લા SIRની મતદાર યાદીમાં મતદારની વિગતો, એટલે કે ભાઈ જે બે વર્ષ, સોરી, 2002ના જે વર્ષ હતું, 2002ની સાલમાં જો તમારું ચૂંટણી કાર્ડમાં શું કહેવાય યાદી થઈ ગયેલી હોય, 2002માં તમારી યાદી થઈ ગયેલી હોય તો તેની વિગત આમાં એડ કરવાની રહેશે. અને બીજું 38 વર્ષની ઉંમર, 38 પ્લસની ઉંમરવાળા વ્યક્તિ માટે આ કોષ્ટક છે, બરોબર. 38 વર્ષથી વધુ અને 2002માં ચૂંટણીની શું કહેવાય મતદાનમાં યાદી આપેલી હોય, એટલે ત્યારે જે સમયમાં ચૂંટણી કાર્ડ હોય તો જ આ કોષ્ટક ભરવાનું છે, જે ડાબી સાઈડનું છે તે કોષ્ટક. પણ હવે બીજું કોષ્ટક પણ આપ્યું છે, અને આ કોષ્ટક કઈ રીતના ભરવાનું? તો કે ભાઈ જે 2002માં જેની યાદી હતી, જે આ વ્યક્તિ છે તેની યાદી 2002માં જો તેનું ચૂંટણી કાર્ડ હોય તો આમાં યાદી એડ કરવાની છે, નહીંતર એડ કરવાની નથી. પછી આ ભાગ નંબર છે, અનુક્રમ નંબર છે, જે શું કહેવાય જ્યાં મતદાન કર્યું હોય તેનો અનુક્રમ નંબર જે છે તે A to Z information અહીંયા તમારે દાખલ કરવાની રહેશે, જો 2002માં યાદી કરેલી હોય તો. એક્ઝામ્પલ તરીકે ભાઈ આ ભાઈનો જન્મ 2001માં છે, બરોબર, તો એની યાદી ન હોઈ શકે, તો અહીંયા એ ફોર્મ ભરવાનું નથી. હવે જમણી સાઈડમાં શું ભરવાનું છે, એટલે કઈ કઈ ઇન્ફોર્મેશન નાખવાની છે તેના વિશે ચર્ચા કરીએ. હવે જે સંબંધીનું નામ છેલ્લા SIRમાં ઉપયોગના કોલમમાં આપવામાં આવ્યું છે તેની વિગતો, એટલે કે ભાઈ જે 2002માં જે કોઈની યાદી આપવામાં આવેલી છે, જે કોલમમાં આપવામાં આવેલી છે હોય છે, ટૂંકમાં 2002માં જેનું ચૂંટણી કાર્ડ હોય અવેલેબલ એટલે કે હાજર હોય તેની આ યાદી અહીંયા ભરવાની છે. તો જેમ કે આ ભાઈની નથી, બરોબર, તો તેના પપ્પાનું કદાચ હોઈ શકે, તેના પપ્પાનું કદાચ ચૂંટણી કાર્ડ 2002માં યાદી થયેલી હોય છે, એટલે કે 2002માં ચૂંટણી કાર્ડ તેનું હાજરમાં હોય છે, એટલે મતદાન દેતા હોય છે એ રીતના ટૂંકમાં ચાલુ હોવું જોઈએ. 2002માં તેમની યાદી થયેલી હોવી જોઈએ. 2002માં તેમનું ચૂંટણી કાર્ડ નીકળી ગયેલું ઓલરેડી હોવું જરૂરી છે. જેમ કે તો આ ભાઈના પપ્પાનું નામ એ ટુ ઝેડ અહીંયા ઇન્ફોર્મેશન નાખવાની છે. તો કે ભાઈ સૌથી પહેલાં આના પપ્પાનું નામ મેહુલભાઈના પપ્પાનું નામ ભગવાનભાઈ છે, ભગવાનભાઈના પપ્પાનું નામ સવજીભાઈ છે, તો ભગવાનભાઈ સવજીભાઈ વાઘેલા એ રીતના અહીંયા એડ કરવાનું રહેશે. અને મતદાર ઓળખ નંબર, તો તેનું ચૂંટણી કાર્ડનો નંબર અહીંયા દાખલ કરવાનો રહેશે. સંબંધીનું નામ, જેમ કે ભાઈ સંબંધ શું છે, આ જે વ્યક્તિ છે તો અહીંયા લખવાનું છે કે પિતા, સોરી આ સંબંધીનું નામ તો કે આ જે ભગવાનભાઈ સવજીભાઈ છે તો એ તેનું જ નામ આવશે. અને સંબંધ તો કે પિતા, અને જિલ્લો જે 2002ના સમયમાં જે જિલ્લો હોય, જેમ કે ભાઈ આ ગામ છે વાવડી અને વાવડી ગામનો જિલ્લો ભાવનગર ઓલરેડી પહેલાંથી જ છે, તો અહીંયા ભાવનગર દાખલ કરવાનું રહેશે એ રીતના. અને પછી મેં તમને કીધું એમ કે ભાઈ 2002માં જ્યારે જે જિલ્લો હોય, જે ગામનો 2002ની સમયમાં કયો જિલ્લો હોય એ તમારે અહીંયા દાખલ કરવાનું છે. કેમ કે આ બે કોષ્ટક જે છે તે 2002ની યાદીનું બે કોષ્ટક છે, બરોબર. તો એ રીતના 38 વર્ષ પ્લસ માટેનું આ જે કોષ્ટક છે, બંને કોષ્ટક એના માટે છે. પછી રાજ્યનું નામ, પછી વિધાનસભા મત વિભાગનું નામ એટલે જે મત વિભાગ હોય તેનું નામ, બરોબર. પછી વિધાનસભા મત વિભાગનો નંબર જે ક્રમાંક હોય તે 2002માં જે ક્રમાંક યાદ હોય તો નાખવાનો છે, બાકી ફરજિયાત નથી. અને મેં તમને કીધું એમ 2002માં જેની યાદી હોય તેના માટે આ બંને કોષ્ટક છે. જેમ કે આ ભાઈનું 2002માં યાદી નથી તો એનું અહીંયા દાખલ કરવાનું નથી, કશું દાખલ કરવાનું નથી. પછી તેના પિતાનું હોય 2002માં થઈ ગયેલું હોય તો તેનું એડ કરી શકો છો એ રીતના. પછી એક તમારે અહીંયા સિગ્નેચર કરવાની રહેશે. સિગ્નેચર કર્યા બાદ તમારું ફોર્મ ઓલરેડી તૈયાર થઈ ગયું, એટલે ભરાઈને તૈયાર થઈ ગયું. તો આ રીતના કંઈક તમારે ભરવાનું હોય છે ફોર્મ.
તો ગાઈસ, મેં તમને જે રીતના સમજાવ્યું છે એ રીતના તમારે ફોર્મ ભરવાનું છે, એટલે સરળતાથી ભરાઈ જવાનું છે. જો તમે વિડીયો પૂરો જોયો હોય તો તમને માહિતી મળી રહેવાની છે પૂરી કે ભાઈ આ કઈ રીતના ત્રણ કોષ્ટક આમાં આપેલા છે, તે ત્રણે ત્રણ કોષ્ટક કઈ રીતના ભરવા, કોને ભરવાના છે, કેટલી એની ઉંમર હોવી જોઈએ, શું શું હાજરમાં હોય તો તમે ભરી શકો છો. તો એ રીતના મેં તમને કીધું મારું સ્ટેપ ફોલો કરીને તમે ફોર્મ ભરી શકો છો, બરોબર. અને ગાઈસ, મારી જો ઇન્ફોર્મેશન તમને સારી લાગી હોય ને તો પ્લીઝ યાર મારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો, જેનાથી અપ ટુ ડેટ મારી ઇન્ફોર્મેશન તમારી સુધી પહોંચતી રહે.
અને આવા નવા કાંઈક તમારા ફાયદાલાયક જે વિડીયો હોય છે, જે તમારા ટૂંકમાં તમારા ફાયદાલાયક જે વિડીયો હોય તે મારી ચેનલમાંથી તમને જોવા મળી રહેવાના છે. હજુ આગળ શું શું કાર્યવાહી થશે, શું શું નહીં થાય તેની A to Z information તમને મારી ચેનલમાંથી મળી રહેવાની છે. અને આની જેવા કોઈ પણ ગુજરાતમાં શું કહેવાય સરકારી કામ કે અન્ય કોઈ પણ કામ જે ચાલતું હોય તેના વિશે આપણે ભરપૂર માહિતી સાથે એક વિડીયો બનાવીએ છીએ, તેમાં બધી જ માહિતી આવી જતી હોય છે અને તમારે બીજે ક્યાંય જવાનું નથી રહેતું. એટલે કોઈને પૂછ ભરવાનું છે, કઈ રીતના શું કરવાનું છે, ટૂંકમાં તમારા સેફટી માટે અને તમારા ફાયદાલાયક વિડીયો મારી ચેનલમાંથી મળી રહેવાના છે. તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.